હાલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે હેલ્ધી અને ટેસ્ટી એવો સીડ્સ મુખવાસ લઈ આવ્યા છીએ. હવે સીડ્સ મુખવાસમાં આપણે અળસી, તલ, અજમો, સુવા, કાજુ, બદામ અને આ છે સનફ્લાવર સીડ્સ. આ સનફ્લાવર સીડ્સ છે ને આ પમ્પકિન સીડ્સ છે. પમ્પકિન એટલે કે પત્તરકાલાના બી આવે છે એ. આ સનફ્લાવર સીડ્સ એટલે સૂરજમુખીના બી અને આ પત્તરકાલાના પમ્પકિન સીડ્સ. આમાંથી આપણે ડ્રાય મુખવાસ બનાવશું અને હેલ્ધી અને ટેસ્ટી. હવે આ બધાને આપણે ડ્રાય રોસ્ટ કરી લેશું. પહેલાં તમે ક્યારે અજમો નહીં નાખ્યું હોય મુખવાસમાં, આ વખતે નાખજો, તમારો બહુ સરસ ટેસ્ટ આવશે. અને વારાફરતી એક એક વસ્તુ આપણે શેકી લેવાની છે ને ડ્રાય રોસ્ટ કરી લઈએ. અજમો, અળસી અને સુવા બધાને ડ્રાય રોસ્ટ કરવાનું છે. સાથે આપણે તલ પણ નાખી દઈશું. તમને આમાં મીઠું અને હળદર નાખવું હોય તો એ પણ નાખી શકો છો, પણ હું નહીં નાખું. આ આપણું શેકાઈ ગયું છે, આપણે આને એક સાઈડ લઈ લઈએ. હવે આપણે એમાં પમ્પકિન સીડ્સ અને સનફ્લાવર સીડ્સ, બદામ અને કાજુ નાખીને શેકી લેશું. ડ્રાય રોસ્ટ જ કરશું. ફટાફટ શેકાવા લાગશે અને ફૂલી જશે. ડ્રાયફ્રૂટમાં તમે જે ભાવતા હોય ઉમેરી શકો છો. આપણા શેકાઈ ગયા છે, આપણે સાઈડમાં લઈ લઈએ. હવે અજમો, અળસી અને ડ્રાય રોસ્ટ થઈ ગયા છે બધા સીડ્સ. હવે બધું મિક્સ કરી અને ઠંડા કરી એક ટાઈટ બરણીમાં ભરીને તમે એને લઈ શકો છો અને છોકરાઓને પણ આપી શકો છો. આ એકદમ ટેસ્ટી અને હેલ્ધી મુખવાસ તૈયાર છે આપણું. તો સર્વ કરી લઈએ આપણો એકદમ હેલ્ધી અને ટેસ્ટી મુખવાસ. આમાં તમે મીઠું, હળદર અને સંચળ પણ નાખી શકો છો, મેં નથી ઉમેર્યું. તો તૈયાર છે આપણો એકદમ હેલ્ધી અને ટેસ્ટી મુખવાસ એવું. બધાને મારા જય માતાજી.